આજ કેમ ધમાભાઈ તું ઘરે છો? ધમી ભાભીને પીરમાં જવાનો પ્લાન કર્યો લાગે છે બે જણાએ, કે પછી ફરવા ઉપડ્યા છો બે જણા? ના રે ના જીગલી બેન, કાંઈ મારા પપ્પાને ઘરે નથી જાતા ને ફરવાય નથી જાતા બાપા. તમારે સાંડલાની તૈયારી કરવાની છે ને, બધા લિસ્ટ બનાવવા છે, તે મેં એમ કીધું હતું કે આજનો દી તમે ઘરે રહ્યો ને, પપ્પાને કાંઈ બહુ લખતા હરખું ફાવે નહીં, એટલે તમે રહ્યો ને તો હરખાઈ બધું લખાઈ જાય આપણે એમ, એટલે મેં રાખ્યા છે ઘરે તમારા ભાઈને. હે જીગલી બેન, તમારા જીગા કુમાર હારે ફોનમાં વાત થઈ કે નથી થઈ? તમે એને પૂછ્યું આપણે સગાઈને લગ્ન બે હારે રાખવું છે કે એવું કંઈ પૂછ્યું તમે એને? હા પૂછ્યું તું ને. અત્યારના છોકરા કોઈ ના પાડે લગ્નની? બધાને એમ હોય કે ક્યારે વ્યવહાર તૂટી જાય કાંઈ નક્કી ન કહેવાય, એટલે હારો હાર ફેરા ફેરવવાની હાથ પાડી દે.
સારું લે તઈ, એક ઘાએ બે શિકાર થઈ જાહે ને.
એ તો એણે હા પાડી એમ મેં તમને કીધું, મેં ક્યાં હા પાડી? મારે તો જુદું જુદું જ રાખવું છે હો, હારે નથી રાખવું.
તું તો જેટલી બેન સાઈન માની જ રહેજે હો, ના પાડવાની જ નથી. તને એક ઓલામાં જ તે બે લગાઈને ને સગાઈ બધું કરી નાખવાનું છે. કેટલો ખર્ચો ઘટી જાય, અડધો ખર્ચો ઘટી જાય. અમારે તે પાર્લરમાં બધા ભાડેથી કપડાં ન ઝાઝા લેવા પડે, તૈયાર ન ઝાઝી વાર થવું પડે. એકવાર તૈયાર થઈ જાય એટલે બે વસ્તુ થઈ જાય, લગ્ન ને સગાઈ ને બધું. અને તારે પાર્લરનો ખર્ચો ઓછો લાગે. અત્યારે આ મંદી કેટલી છે અને કેટલી મોંઘવારી છે, એટલે લગ્ન ને સગાઈ બે હારે થાય ને તો ખર્ચો ઓછો થાય, આપણા ભાઈને બિચારાને ટેકો થાય.
ભાઈને ટેકો થાય એ વાત હાચી, પણ મને શોખ ન હોય સગાઈ ને લગ્ન ને બધું જુદું જુદું કરવાની.
શોખની સામું ન જોવાનું હોય, પછી આપણા ભાઈને તે વળ ખાવા પડે કે નહીં? તું સમજ તો સારું કહેવાય મારી બેન.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો હારે રાખીશ બસ સગાઈ ને લગ્ન બધું. જીગલી બેન, તમે જીગા કુમારને પૂછી લેજો એ કેવા કલરનું સૂટ પહેરવાના છે, પછી આપણે સણિયા ચોળીનો ઓર્ડર દેવા જાશું પાર્લરમાં. મેચિંગ કરવાનું હોય ને તમારે બે જણાને એટલે હો.
હા જીગલી બેન, અને જીગા કુમારને કહેજે ને કે કાળો કલરનું ન પસંદ કરે, નકર તમે બે જણા કાળા એટલે કેવા દેખાશો, એટલે સમજીને છે ને કાળો કલર ન પસંદ કરતા હો.
તું સાઈન માની રે ને, હું હું તને કાળી દેખાવ છું? માર જેવું ત્રુપાળું કોઈ હશે નહીં ને મને કાળી કહેવા આવી છે. તાર કરતા તો હારી છું, હિરોઈન છું હિરોઈન.
હે જીગલીબેન, પાર્લરનો ખર્ચો મારે તને કેટલો દેવો પડશે? કેટલા રૂપિયા થશે એટલા હું જુદા કાઢી લઉં ને.
અત્યારે ભાઈ જમણવારના ખર્ચા કરતાં પાર્લરનો ખર્ચો વધી જાય છે. કેટલું માણસ જમી લે એટલા પૈસામાં ખાલી પાર્લર વાળીઓ તૈયાર કરી દેશે. એટલે છે ને તું મારા તો પચાસ હજાર ગણી જ લેજે.
હું વાત કરે છો, એટલા બધા? પચાસ હજારમાં તો તારી આખી જાન જમી લે હે.
તે તમને શું લાગે, પાર્લર વાળીઓ હું મફત આ થેપા મારી દેતી હશે? તમે પૈસા દીધા હોય તો તમને ખબર હોય ને. હું પૌણીને આવી તે મારે મારા બાપાના ઘરે એટલા જ થયા હતા, પચાસ હજારનો તો ઓર્ડર હતો મારે તે.
મેં ક્યાં તને કીધું તું તું એટલી બધી તૈયાર થા? તું તૈયાર ન થઈ હોત તોય તે હું તો તને પૌણીને લાવવાનો જ હતો.
તમે પૌણીને લઈ જ જવાના હોય અમને ખબર જ હોય, પણ આલ્બમ ને એવું બધું બનાવી, વિડીયો ઉતારવી, કેસેટ બનાવી, એમાં અમે કંઈક હારા તો દેખાવા જોઈએ કે નહીં? એ બધા ફોટા હાટું થઈને તૈયાર થવું પડે.
લે, એવી શું ખબર? એવું હોય તો પછી આલ્બમનો ને એનોય ખર્ચો ન કરવી.
લે વાહ, તમારે તો ઠીક, ફોટા તો પાડવા જ હોય ને અમારે. જિંદગીમાં એકવાર પવણવાનું હોય, એમાં ફોટા ન પાડવી તો પછી આ કંઈ લગ્ન થોડાક કહેવાય.
હાલ હાલ લપ કરીમાં, મારે બધું હજી કામ ઘણું બાકી છે આ લગ્નની તૈયારી કરવાનું. હાલો બીજું ગણાવો. હે દાદા, આપણે માણસ કેટલા થાશું? તમને વધારે ખબર હોય કેટલા માણસ થાશું એમ, જમણવાર એટલાનો કરવાનો એમ ખબર પડે ને ઓર્ડર દેવાની.
જો ધમા બટા, તાર દાદા કે ની પહેલાં હું જ તને કહી દઉં, આપણે કાંઈ બહુ મોટું નથી રાખવું, ટૂંકમાં જ રાખવું છે. અત્યારે આ મોંઘવારી પ્રમાણે કાંઈ બધાને બહુ ગળસાવવું નથી અને અડધા ગામ હારે તો અમથુંય આપણે સારું નથી, એટલે છે ને માપમાં રાખજો.
હા ધમા બટા, તાર બાઈની વાત હાશી છે. અમથું તે આપણે અડધા હારે જ વ્યવહાર છે નહીં, અને અડધા હારે છે એમાંથી એક એકને કહી દેવાનું, બીજું શું હોય.
જમવામાં શું રાખવાના છો એ તો કયો. બીજું જે રાખો એ પણ ગુલાબ જાંબુ રાખજો હો, મને બહુ ભાવે. હા હો બા, ગુલાબ જાંબુ રાખશું, મને ગુલાબ જાંબુ બહુ ભાવે.
હે દાદા, અડધા હારે વ્યવહાર નથી આપણે, તો અડધા હારે છે એને આપણે એક એકને કહેવું ને કુટુંબને એમ બધા થઈને આપણે કેટલાક થાહું? બસો અઢીસો જણા થાહું, એ ગણતરી હાલું તો બસો અઢીસો જણા જાનવાળા થાય, પાંચસો માણસનું રહોડું કરવાનું કરવું છે ને તો નક્કી.
જો હું તમને કહી દઉં, પાંચસો માણસનું કહેવાનું હોય ને તો હજાર માણસનું રહોડું કહેજો, અને બસોનું કહેવાનું હોય તો ચારસોનું કહેજો, જેટલાનું કહો ને એનાથી ડબલ કહેજો. હું તો બહુ ખાવાની છું, છ મહિનાનો દાટો વા દેવાની છું.
આ ડોશી સારું ખાવાનું બરની નથી, નરકમાં એઠવાડ ખાવાનું બરની જ છે. ત્યાં ઢગલે જ બેહાડી દેવાય આને, જેટલું ખાવું એટલું ભલે ખાધા કરે.
હું બબડો છો ભાભા, મને કંઈક કહેતા લાગો છો, તમારે ડાસું જોઈને એવું લાગે છે.
હા, તે કેત ને ભૂખ ભેગા કરો એવા સવો મારા છોકરાને. પાંચસોનું કીધો તો કે હજારનું કહેજો, કંઈક ખાવાની રીત હોય કે ન હોય.
ખાવા જોઈએ એમાં ન હાલે હો, બીજા બધામાં હાંકવી લઈએ. ખાવા તો જોઈએ એટલું જોઈએ જ તે.
તો રોટલા વાટતા હો, રોટલા કેમ ઓછા વાટો છો? સારું હોય તે રીતે ગામ ધરાય એટલું ખાવશો હો. પાંચસો જણાની રસોઈમાં ગામ ને કુટુંબ ને જાન ને બધું આવી ગયું અને પાંચસોમાં તમે એકલા ઊભા રહ્યા.
એ હારું લ્યો, પૂરા પાંચસો માણસ જેટલું નહીં ખાવ. બે ત્રણ જણા તમારા જાનબાનમાં વધી ગયા હશે ને એકાદ બે છોકરાને એવા, તો તમ તારે એનું હું કાઢી દઈશ, બરાબર? એક કામ કરો ડોશીમાં, લગ્ન પૂરતા તમે નરક લોકમાં વયા જાઓ, પછી લગ્ન થઈ જાય ને એટલે તમને આમંત્રણ દઈ દઈ તમે પાછા વહી આવશો. નકર આવું ખાશો એટલું ખાશો તો તમારે કઈ તેવડ નથી હજાર માણસની રસોઈ કરવાની. હજારનું નહીં, પંદરસોનું રસોડું કરવાનું. હજી તો આ ફૂલીએ તો એના પાંચસો માણસની રસોઈ ગણાવી. હુંય પાંચસો માણસનું ખાઈ જવાની છું, મારું તો કોઈ ગણ્યું નહીં હજી. એક કામ કરો, બે બેનપણીઓ વહી જાવ તો નરક લોકમાં હો, હારે મળીને વયું જાવ. પછી જ્યારે કહીને લગ્ન પૂરા થાય ને તે વહી આવશો, સાન્યું માન્યું હેઠું ઉતરી જાજો દાદરા. કેમ ધીમી તું ટુકારા કરવા મંડી અમને બઈને, વયું જાજો ને ફલાણું ને ઠીકડું ને. તે ટુકારા કરે એવી રીંગ ચડાવો છો તમે. કંઈક રીત હોય કે ન હોય, માણસની રીતે ખાવાનું હોય. અમે થોડીક માણસ સહી તે માણસની રીતે ખાઈ, અમે તો ભૂત સહી તો ભૂતની રીતે જ ખાઈ ને.
તું હું કામ એની હારે માથાકૂટ કરે છો ધીમી? હા એ હા રાખને, ઓર્ડર તો મારે દેવો છે ને. હું ઓર્ડર દઈ દઈશ પાંચસો માણસનો તે દસ, બરાબર? આ ડોસ્યુને તું કાંઈ કહેતી નહીં. અને પછી બધાને જમાડીને પછી છેલ્લે એને મોકલવાની બે ડોસ્યુને, તે ભલે પછી જેટલું વધ્યું ઘટ્યું હોય એટલું ખાઈને વહી આવે. હવે બધી જાતની તો તૈયારી થઈ ગઈ છે, બધી ગણતરી થઈ ગઈ છે. અને હવે તમે પાર્લરમાં જઈ આવો, જાઓ ધીમી. તું ને જીગલી બેન ને નાની ને બધા જઈ આવો, જે ઓર્ડર દેવાનું હોય ને એ દઈ આવો.
જુઓ, હું પવણીને આવીને પછી આ પેલો વરો આવ્યો છે આપણા જીગલી બેનનો, એટલે હું તે હારી તૈયાર જ થઈશ. હારો તો ઓર્ડર દઈશ હો, તમને કહી દઉં હું.
તારે ક્યાં મારી જાનુડી તૈયાર થવાની જરૂર છે? તું આમનામાં એટલી રૂપાળી જ લાગે છો.
હા હા, મસ્કા મારો માં હો, તૈયાર થવાનો ખર્ચો દેવો પડે એટલે કહો છો ને તમે, મને બધી ખબર છે. હું તો પાર્લરમાં હારી તૈયાર થવાની છું, મોટો સારો ઓર્ડર દેવાની છે, કહી દઉં તમને.
એ હા મારી માં, દેશે જા, તને ગમે એવો ઓર્ડર દેશે.
હાલો જીગલી બેન, તડકો થાય ને ત્યાં પછી આપણે પાછા વહી આવી, ઓર્ડર દઈ આવી આપણે તઈને જઈએ. હાલો પાર્લરમાં.